મેટ્રો સિટી બની રહેલા Ahmedabad માં શહેર આયોજન સમિતિની ચૂંટણીમાં ભાજપ પેનલની ભલે જીત થઈ હોય, પરંતુ આ ચૂંટણીમાં બંને પક્ષ તરફથી ક્રોસ વોટિંગ થયું છે, જેમાં કોંગ્રેસના બળદેવ દેસાઈ અને વિપક્ષી નેતા દિનેશ શર્માને ભાજપ તરફથી મત મળ્યા છે, તો ભાજપમાં જયેશ પટેલ અને રમેશ દેસાઈને કોંગ્રેસ તરફથી મત મળ્યા છે. ચૂંટણીમાં ભાજપના તમામ ઓગણત્રીસ સભ્યોનો વિજય થયો છે. જો કે આ ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના થઈને કુલ અઠ્યાવીસ વોટ રદ થયા છે, જેમાં ભાજપના છવ્વીસ વોટ અને કોંગ્રેસના બે વોટ પણ રદ થયા છે. ભાજપના છવ્વીસ મતો રદ થતા ભાજપના કોર્પોરેટરની ગંભીર ભૂલ સામે આવી છે.
ભારતીય જનતા પાર્ટીના એકસો પંદરથી વધારે મતો બધા જ ઉમેદવારોને મળ્યા છે અને ઓગણત્રીસે ઓગણત્રીસ ભારતીય જનતા પાર્ટીના સભ્યો આજે વિજેતા થયા છે.
સર, જે ભાજપના કેટલાક કોર્પોરેટરો છે, વધારે મતદાન કર્યું છે, જેને કારણે મતો રદ કાદલ.
પંદર વીસ વર્ષથી જૂની બેલેટ પેપરની જે પદ્ધતિ હતી એ રદ કરવામાં આવેલી. એ પદ્ધતિથી મતદાન થવાના કારણે અને નોટાનું વધારાનું સાડત્રીસમું બટન હોવાના કારણે ક્યાંક ક્યાંક ઉમેદવારોએ પોતાની રીતે કે સભ્યોએ પોતાની રીતે નોટામાં મત આપ્યો અને એના કારણે મતો રદ થયા છે.
સર, હવે આવનારી દિવસોમાં ચૂંટણી આવી રહી છે, તો એમાં શું ધ્યાન રાખવામાં?
નવી પદ્ધતિથી જ આવનારી ચૂંટણી થતી હોય છે અને એક જ મત આપવાનો થતો હોય છે. આમાં ઓગણત્રીસ મતો આપવાના હોવાના કારણે ક્યાંક.